જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe Krishna સત્સંગમાં ભજનીયો વ્રજાધિપ અને સ્વરૂપાનંદનું દાન વિશે થોડો સત્સંગ કરીશું. પણ તે પહેલાં આપ Radhe Krishna સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા નવા તમામ પ્રસંગો આપણા સુધી પહોંચી શકે. ચતુશ્લોકી ગ્રંથના પહેલા શ્લોકમાં શ્રીમદ આચાર્ય ચરણે વૈષ્ણવોને શ્રી ઠાકોરજીની સેવા સર્વદા અને સર્વભાવથી કરવાની આજ્ઞા કરી છે. આ શ્રી ઠાકોરજી કે જેની સેવા કરવાની આજ્ઞા શ્રી Mahaprabhuji કરે છે તે કયા ઠાકોરજી અને તે કોણ છે? તો તે કહે છે કે ભજનીયો વ્રજાધિપ, સારસ્વત કલ્પમાં પ્રગટેલા વ્રજના અધિપતિ શ્રી કૃષ્ણ આપણા ઘરમાં સેવામાં પધાર્યા છે. ઘરમાં પધારેલા શ્રી ઠાકોરજી વ્રજાધિપ છે. એનો મતલબ એ કે આપણે પણ સારસ્વત કલ્પમાં પ્રભુની કોઈને કોઈ લીલામાં સેવા કરતા હતા. તે શ્રી ઠાકોરજી આજે કળિયુગમાં શ્રી મહાપ્રભુજીની મેણથી કાનીથી આપણા ઘરે વ્રજાધિપ બનીને પધાર્યા છે. પ્રભુએ એ વખતે આપણા ઘરનું માખણ ખાધું હશે. એ પ્રભુ કળિયુગમાં પણ આપણે ઘરે માખણ આરોગવા પધાર્યા છે. એ વ્રજની સારસ્વત કલ્પની પ્રભુની લીલાનું સુખ આપવા આપણે ઘરે પધાર્યા છે. પ્રભુ એ આપણા ઉપર કેટલી મોટી કૃપા કરી છે કે માનવ દેહ આપણને આપ્યો છે અને વૈષ્ણવના ઘરે આપણો જન્મ થયો છે. shree vallabh આપણી યોગ્યતા અને પાત્રતા વિચાર્યા વગર પોતાના હૃદયનો ટુકડો એવા પ્રભુને આપણે ઘરે પધરાવી આપણા પર અદેય દાન કર્યું છે. તેથી સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી વલ્લભનું એક નામ અદેય દાન દક્ષ છે. shree vallabh આપણા પર એથી વિશેષ કૃપા તો એ કરી છે કે વાસુદેવ અને દેવકીને એ સુખ નથી આપ્યું. અરે યશોદા મૈયાને પણ અગિયાર વર્ષ અને બાવન દિવસ જ સેવાનું સુખ આપ્યું છે. શ્રી વલ્લભે તો આપણે ઘરે શ્રી ઠાકોરજીને પધરાવીને આખી જિંદગી સેવાનું સુખ આપ્યું છે. શ્રી Mahaprabhuji એ ઘરે ઘરે સારસ્વત કલ્પના શ્રી ઠાકોરજીને જે લીલામાં આપણે આસક્તિ હતી તે સ્વરૂપ પધરાવ્યું. કોઈના ઘરે માખણ ચોરીનું સ્વરૂપ, કોઈના ઘરે શ્રી ગિરિરાજ ધરણનું સ્વરૂપ, વિવિધ નવનિધિ સ્વરૂપોમાંથી આપણને જે લીલામાં આસક્તિ હતી તે સ્વરૂપ પધરાવ્યું છે. આપ લીલાનું સુખ આપવા શ્રી વલ્લભની કાનીથી મારા ઘરે પધાર્યા છો તો મને દર્શન કેમ આપતા નથી?
આપે તો દુર્લભ માનવ દેહ આપી વૈષ્ણવના ઘરે જન્મ આપ્યો. પ્રભુ, આ જીવ અનંત દોષથી ભરેલો છે, પરંતુ આપ તો કૃપાળુ છો, રસો વૈસહ છો. પ્રભુ, આપની કૃપાનું એક બિંદુ તો મારા પર વરસાવો, જેથી આ જીવન ધન્ય બની જાય. સેવા કરતા કરતા પ્રભુ કેટલાય વર્ષો વીતી ગયા. હવે તો આ જીવન યાત્રા ક્યારે સંકેલાઈ જશે તેની ખબર નથી. પ્રભુ વ્રજમાં તો ગોપ ગોપીના ઘરે ચોરી છુપીથી માખણ આરોગવા પધારતા અને છલિયાભર છાસ માટે નાચતા. પ્રભુ, માર્ગની રીત પ્રમાણે મારી અલ્પમિતિથી યથાશક્તિ સામર્થ્ય અનુસાર નિત નવીન નવા શૃંગાર ભાત ભાતની સામગ્રી ધરાવીને આપને સુખ થાય, પ્રસન્નતા થાય એવો ભાવ રાખું છું. પ્રભુ, એક વખત મારા હાથે સામગ્રી આરોગવાની અનુભૂતિ નહીં કરાવે. આમ ધ્યાનમાં સેવા કરતા કરતા પ્રભુનો વિરહ, તાપ, આંસુ, વિપ્રયોગ એટલો બધો વધી જાય કે આંખોમાં આંસુઓની ધારા વહી જાય અને ક્યાં સુધી વહેશે એની ખબર નથી. પ્રભુની બંસીનો મધુર સ્વર ધીમે ધીમે કાનમાં ગુંજી રહ્યો હોય, નુપુર ખણખણ ધ્વનિ આવી રહી છે. પ્રભુ ધીરે ધીરે પધારે. હું મારા હૃદયરૂપી મંદિરમાં પ્રભુના દર્શન કરી રહી હોય અને મુખારવિંદ પર દિવ્ય તેજ ચમકી રહ્યું છે. પ્રભુના ચરણોમાં ષોડશ ચિહ્નો શોભા રહી રહ્યા છે. કંઠમાં કંઠેશ્વરી શોભી રહી છે. ગુંજા માલા ધારણ કરી છે. શ્રી અંગમાં શૃંગાર મોતી શોભી રહ્યા છે. પ્રભુએ બંને શ્રી હસ્તમાં વેણુજી ધારણ કરેલા છે. ગુલાબ મોગરાની માળા શોભી રહી છે. આંખોમાં અંજન આંજેલ છે. લલાટ પર કસ્તુરી તિલક શોભી રહ્યું છે. પ્રભુના દર્શન કરીને ધન્ય થયા. મારા એક હાથથી પ્રભુના પ્રેમપૂર્વક ભોગ આરોગે છે અને પ્રભુ એમના જે શ્રી હસ્તથી મને પણ પ્રસાદી ભોગ લેવડાવે છે. આ રીતે ક્યાં સુધી મારા પ્રભુએ પોતાના સ્વરૂપાનંદની અનુભૂતિ કરાવી છે એ વિચારીએ તો પહેલાં એક કોટી કંદર્પ લાવણ્ય પ્રભુ તેજ ફુવારામાં અદૃશ્ય થઈ ગયું અને એ તેજનો ફુવારો પણ અંધકારમાં વિલીન થઈ ગયો. અને ધીરે ધીરે આંખે ખોલું તો એ દશાનો યાદ કરતા જ આંખમાંથી પ્રેમાશ્રુ વહી રહ્યા છે. મારા જીવનની ધન્યતા અનુભવું છું કે shree vallabh પ્રભુ આપે આ જીવ પર કેટલી અનહદ કૃપા કરી છે.
આપની કૃપાથી જ પ્રભુના સ્વરૂપાનંદની અનુભૂતિ થઈ છે. જીવન ધન્ય બની ગયું છે. મનમાં આ જ સ્મૃતિ, સ્મરણ અને ભાવ સદાય રહે એવી કૃપા કરજો. વાલા વૈષ્ણવો, પ્રભુ કૃપાથી આજનો આ સત્સંગ શ્રી Mahaprabhuji ના શ્રી ચરણોમાં ભાવથી દંડવત પ્રણામ કરીને સમર્પિત કરું છું. તો આ સાથે જ આપણે આજના Radhe Krishna સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા પ્રસંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.